તો વડવા વોસિંગ ઘાટ વિસ્તારમાં આવેલ બજરંગદાસ બાપાના મંદિર ખાતે છેલ્લા ચાલીસ વર્ષથી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગરના મેયર દ્વારા અવિરતપણે બાપાના મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરાઈ રહી છે. તો બાપાની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે ભજન કીર્તન સહિતના કાર્યક્રમોની ઉજવણી કરાઈ. ત્યારે ગુરુ આશ્રમ બગદાણા સહિત સમગ્ર જિલ્લામાં બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ત્યારે શહેરમાં વિવિધ બજરંગદાસ બાપાની મઢુલી ખાતે પણ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા. ત્યારે ભાવનગરના મેયર ભરત બારડ છેલ્લા ચાલીસ વર્ષથી આ મંદિર સાથે સંકળાયેલા છે અને બાપાના અનન્ય ભક્ત પણ છે. તે ગુરુભક્તિમાં ઊંડી આસ્થા અને શ્રદ્ધા ધરાવતા ભરત બારડ અહીં એક ભક્તની જેમ જ સેવા ઉપાસના કરે છે. તેઓએ જણાવ્યું હતું કે નગરસેવક કે મેયર પદ પ્રાપ્ત થયું એ પહેલાથી જ અહીં બજરંગદાસ બાપાની યથાયોગ્ય સેવા કરી રહ્યા છે. અહીં બાપાની અડતાલીસમી પુણ્યતિથિની ઉજવણી પ્રસંગે મેયરે રસોડા વિભાગમાં એક સામાન્ય ભક્ત તરીકે સેવા આપી હતી અને મહાપ્રસાદ વિતરણ સહિતના કાર્યક્રમમાં પણ સેવારત રહ્યા હતા. ત્યારે મેયર પણ એક ગુરુભક્ત બનીને બાપાની સેવા ભક્તિમાં સહભાગી થાય તે ખરેખર આનંદની વાત છે.
બજરંગદાસ બાપાની આ અડતાલીસમી પુણ્યતિથિ છે. પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપાના અમે સેવકો છીએ. મેયર તો આજે બન્યો, કોર્પોરેટર તો આજે બન્યો, પણ સૌથી પહેલાં હું બાપાનો સેવક છું. બની શકે તેટલી હું સેવા કરવાની કોશિશ કરું છું. અને અહીંયા જે મંદિરનો હું સભ્ય છું, વડવા વોશિંગઘાટ ચોકમાં બજરંગદાસ બાપુનું મંદિર છે, તે ઓગણીસો ચોરાસીમાં બનેલું અને છ્યાસીમાં બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી. ત્યાંનો આરસ, ત્યાંનું સિંહાસન બાપાને બેસવા માટેનું, એ બધું જ અમને બગદાણા તરફથી ત્યારે ભેટ મળેલું. અને મૂર્તિ અમને બટુકસિંહ ગોહિલ એટલે કે ચમારડીવાળા બટુકસિંહ બાપુએ આપેલી. અને બગદાણામાં મૂર્તિ પ્રતિષ્ઠા પછી થઈ, પણ અમને આવું સારું ગૌરવ બગદાણાના જ સ્વયંસેવકોએ આપીને અહીંયા ભાવનગરમાં વડવા વાસિંગાટ ચોકમાં પહેલું વહેલું બાપાનું મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા સાથે કરેલું અને તેમાં તમામ બગદાણાના મેન મેન સેવકો બધા પધારેલા. અમારી માટે આ ગૌરવની ક્ષણ હતી અને આજે પણ અમે આ સેવા કરવાની પૂરી કોશિશ કરી રહ્યા છે. આજે ભાવનગર ખાતે અનેક જગ્યાએ બાપાની તિથિ ઉજવાઈ રહી છે, તેમાં મહાપ્રસાદનું આયોજન છે. તેવી જ રીતે અમે પણ અહીંયા આજે લગભગ લગભગ પાંચેક હજાર માણસોની રસોઈ કરી છે અને મહાપ્રસાદનું આયોજન કર્યું છે. અનેક લોકો હમણાં ભેગા થશે અને સાથે બેસીને જમશે. આ અમારી માટે ગૌરવની વાત છે અને ભક્તિમય વાતાવરણ ઊભું થશે.